નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે, તેમ છતાં જૂના પ્રશ્નોને લઈને રહીશો મોરચો માંડી રહ્યા છે. તાંદલજા વિસ્તારના ઘણા રહેણાંક મકાનોમાં પાણી જેવી પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. પાલિકા દ્વારા વ્યાજ સાથે પાણી વેરો વસૂલ કરવામાં આવે છે, તેમ છતાં પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવતી નથી. તાંદલજા વિસ્તારના રહીશો દ્વારા આજે પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડવામાં આવ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી પોતાની સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. તાંદલજા વિસ્તારમાં આવેલા આતિફનગરના 105 ઘર, રહેમતનગરના 100 ઘર અને ખૂશ્બુ નગરના 285 ઘરોમાં પાણી જેવી પાયાની સુવિધાઓનો પણ વર્ષોથી અભાવ છે. આતિફનગરમાં પાણીની લાઇન તેમજ પાણીના કનેક્શન ન હોવા છતાં છેલ્લા 8 વર્ષથી વ્યાજ સહિત પાણીનો કર વસૂલવામાં આવી રહ્યો છે. રહેમતનગરની 2021માં આંતરિક પાણીની લાઇન પાસ થઈ ગઈ હતી, જેના ચાર્જ પેટે રહીશો દ્વારા 2021માં મ્યુનિસિપલ કોર્પોરેશનને પાણી કનેક્શનના 1500 રૂપિયાની ભરપાઈ કર્યા છતાં 4 વર્ષનો સમય વીતી ગયો હોવા છતાં પાણીની લાઇન નાખવામાં આવી નથી. જેથી ઉપરોક્ત તમામ સોસાયટીના રહીશોએ આજે પાણીની લાઇન નાખવા માટે તેમજ આતિફનગરનો પાણીનો કર બાદ કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો હતો.
અમે તાંદલજા કિસ્મત ચોકડીથી આવ્યા છીએ, આતિફનગરથી. અમે પાણીની સમસ્યાના લીધે આવ્યા છીએ અહીંયા.
શું સમસ્યા શું છે પાણી?
પાણી જ નથી. આજે 15 વર્ષથી પાણી નથી, પીવાનું પાણી જ નથી, બસ.
અત્યાર સુધી કોણે કોણે રજૂઆત કરેલી?
અમે બધાને જ રજૂઆત કરી છે. કેટલી એક વખત રજૂઆત નથી કરી. ગમે જ્યારે બી વેરો આવે છે એટલી વાર અમે રજૂઆત કરીએ છીએ. એવું નહીં કે આજે કરી છે, 15 વર્ષથી આવી જ રજૂઆત અમે કરીએ છીએ.
કેટલા સમયથી પાણી નથી?
15 વર્ષથી પાણી નથી. મને તો ત્યાં 15 વર્ષ થઈ ગયા છે, એટલે મને ખબર છે કે 15 વર્ષથી પાણી નથી. ત્યાં પહેલાના જે રહેતા હોય એમને ખબર, પણ મને તો એટલી જ ખબર છે.
અરજીઓ પણ નાખી છે કે અમારી લાઈન નથી.
સિંધી રહેમત બાનુ.
અમારી લાઈન.